સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ ખાબક્યો છે. વાપીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ પર પાણી ભરાયા છે. વલસાડ જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. વાપી તેમજ આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વાપીના રસ્તાઓ પર પણ પાણી ભરાયા છે. વાપીના ગીતાનગર, સ્ટેશન રોડ, અંડરપાસ જેવા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બપોરે પડેલ ભારે વરસાદે વાપીમાં પાણી ભરી દેતા વાપીવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બે કલાકમાં જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાપીમાં વરસ્યો હતો. વાપીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. કપરાડામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ તો ધરમપુર અને ઉમરગામમાં અડધો અડધો ઇંચ વરસાદ ખાબક્યો હતો. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.